નવા વર્ષનો પ્રારંભ થતાં જ રાહુ-કેતુ રાશિ બદલશે, ફાવી જશે આ જાતકો, કરશે લીલા લહેર. એક. શનિની સાડાસાતી. આ વર્ષમાં શનિની સાડાસાતી સમાપ્ત થશે અને રાહુકેતુના ખરાબ પ્રભાવથી રાહત મળશે. કેમ કે રાહુકેતુ અઢાર મે બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ કલાકે રાશિમાં પરિવર્તન કરશે, જેથી કેટલીક રાશિઓ માટે સારો સમય શરૂ થશે. બે. મેષ રાશિ. આ રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. આ સમયે તમે નવા કાર્યો હાથમાં લઈ શકશો, જે તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે. આ સિવાય તમને અચાનક ધનલાભ પણ થઈ શકે છે. ત્રણ. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે રાહુનું સંક્રમણ લાભદાયક રહેશે. કરિયરના ક્ષેત્રમાં તમારા માટે સારી તકો આવશે. નોકરી અને વ્યવસાય બંને માટે આ સમય સાનુકૂળ રહેશે. ચાર. સિંહ રાશિ. નિષ્ફળ થયેલ કાર્યોમાં તમને જલ્દી જ સફળતા મળશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે અને તમે નવી યાત્રાઓ પર જઈ શકો છો. આ સિવાય તમને નવા વેપાર અને રોકાણની નવી તકો મળશે. પાંચ. તુલા રાશિ. આ રાશિના લોકોના લગ્ન જીવનમાં સુખ અને શાંતિમાં વધારો જોવા મળશે. પ્રેમ સંબંધોમાં સુધારો કરવાનો આ સમય એમના માટે સારો રહેશે. તમને તમારી મહેનતનું ફળ મળશે અને જૂના કાર્યોમાં સફળતા મળશે. છ. ધન રાશિ. ધન રાશિના લોકોને આ સમયે નવી દિશામાં મળશે અને તેમાં સફળતા મળશે. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. નાણાકીય દૃષ્ટિએ પણ આ સમય તમારા માટે સારો રહેશે. સાત. મકર રાશિ. રાહુનું સંક્રમણ તમારા માટે પણ શુભ રહેશે. તમારા ઘરમાં નવી તકો અને ખુશીઓનો આરંભ થશે. તમે ઘરમાં નવું રોકાણ કરી શકો છો, જેમ કે નવું મકાન ખરીદવું અથવા પ્રોપર્ટીનો સોદો કરવો. પરિવારમાં કોઈપણ પ્રકારની ચિંતા અને તણાવનો અંત આવશે. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો. કોમેન્ટમાં લખો જય જય લક્ષ્મી માતા. મારા વાલા એક સબસ્ક્રાઇબ કરો. વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આભાર.